હેલો ગાઈઝ, નમસ્તે. આજે આપણે બનાવશું ચીકુનો આઈસ્ક્રીમ, એ પણ સુગર ફ્રી. જરાય ખાંડનો ઉપયોગ કર્યા વગર આપણે બનાવશું ચીકુનો આઈસ્ક્રીમ. તે માટે આપણે પહેલાં ખજૂર લઈ લઈશું. તેમાં આપણે ગરમ દૂધ એડ કરીને થોડીવાર માટે આપણે દૂધમાં ખજૂરને પલાળવા દઈશું. 4થી 5 નગ મોટા ચીકુ લઈ લઈશું. પછી ચીકુની આપણે છાલ ઉતારી દઈશું. ચીકુની છાલ ઉતાર્યા બાદ ચીકુના આપણે નાના નાના બધા પીસીસ કરી દઈશું અને ચીકુના ઠળિયા આપણે અલગ કરી દઈશું ચીકુમાંથી. ચીકુના પીસીસ કર્યા બાદ આપણે એક મિક્સર જાર લઈશું. તેમાં આપણે ખજૂર અને દૂધ જે પલાળીને મૂકી હતી તેને આપણે એડ કરીશું. ત્યારબાદ ચીકુના પીસીસને એડ કરીશું અને આ બધાને આપણે એક બ્લેન્ડ મતલબ ગ્રાઇન્ડ કરી દઈશું મિક્સર જારમાં. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કર્યા બાદ આપણે તેમાં ફ્રેશ ક્રીમ એડ કરીશું અને તેના પછી આપણે બીજી વાર મિક્સર જારમાં આપણે બધું મિક્સર ગ્રાઇન્ડ કરી દઈશું. તે આપણે જોઈ શકો છો. ચીકુના આઈસ્ક્રીમ માટે બધું મિશ્રણ રેડી છે. આપણે એક એરબંધ ડબ્બો લઈ દઈશું. તેમાં આપણે ચીકુનું મિશ્રણ બધું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ચીકુના નાના નાના જે પીસ કરેલા હતા તેનાથી આપણે ડેકોરેશન કરી લઈશું. ત્યારબાદ આપણે ઢક્કણ બંધ કરીને ડબ્બાને 5થી 6 કલાક માટે ફ્રીઝરમાં સ્ટોર કરી દઈશું. 5થી 6 કલાક બાદ આપણે જોઈ શકો છો કે આપણો આઈસ્ક્રીમ રેડી છે. હવે આપણે એક સર્વ બાઉલ લઈશું, તેમાં આપણે આઈસ્ક્રીમને નીકાળી દઈશું. ત્યારબાદ આપણો આઈસ્ક્રીમ રેડી છે. સુગર ફ્રી ચીકુનો આઈસ્ક્રીમ આપણો તૈયાર છે. નાના બાળકોને બજારનો આઈસ્ક્રીમ ખવડાવવા કરતાં ઘરનો આઈસ્ક્રીમ ખવડાવીએ, એ પણ સુગર ફ્રી. જો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you for watching.